નડિયાદ શહેર સહિત તાલુકામાં ધોધમાર વરસાદ વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદની શરૂઆત નડિયાદ ઉત્તર સંડા ચકલાસીમાં ધોધમાર વરસાદ વડતાલ મહુદા પીપલગમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે સલૂણ પીજ પલાણા અને ખેડા તથા માતર પંથકમાં પણ વરસાદ વરસી રહ્યો છે આમ જોવા જઈએ તો ખેડા જિલ્લામાં નડિયાદ સહિત અલગ અલગ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે ત્યારે નડિયાદ શહેર તેમજ આજુબાજુના વરસાદ છે નડિયાદ ગામડા ચકલાસી વડતાલ મહા ફલાણા ખેડા અને માતર પંથકમાં પણ વરસાદ કરુણેશ અમારી સાથે જોડાઈ ગયા છે કરુણેશ હાલમાં કેવી પરિસ્થિતિ છે ખેડા જિલ્લામાં અને ખાસ કરીને નડિયાદ શહેરમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા હતા ને ત્યારબાદ પડવાની શરૂઆત થઈ ગઈ નડિયાદ શહેર તેમજ આજુબાજુના તમામ પંથકમાં વરસાદ પડ્યો છે આપ મારી પાછળ આપને આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે તો હું સમા પાણીમાં અંદર છું પરંતુ જો હજુ વધારે અંદર જાઉં તો છે છાતી સભા પાણી અંદર ભરાયેલા છે તે પ્રકારની અહીંયા પરિસ્થિતિ છે આ જે વિસ્તાર છે એ વિસ્તાર રબારીવાર વિસ્તાર કહેવાય છે જે વિસ્તારની અંદર અંદર તમામ પ્રકારની હોસ્પિટલો આવેલી છે તમામ જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોય હાડકાની હોસ્પિટલ હોય બાળકોની હોસ્પિટલ હોય પ્રસૂતિની હોસ્પિટલ હોય આ તમામ જે હોસ્પિટલો છે તે આ વિસ્તારમાં આવેલી છે અને આ વિસ્તારમાં આ જે સમસ્યા છે એ સમસ્યા ઘણા લાંબા વર્ષોથી આજ પ્રકારની સમસ્યા છે કે થોડો વરસાદ પડે અને આ વિસ્તારની અંદર ખૂબ જ પાણી ભરાઈ જવાને કારણે તમામ જે હોસ્પિટલના સંચાલકો છે આ ઉપરાંત જે હોસ્પિટલમાં સારવાર લઈ રહેતા દર્દીઓ છે તેમને પણ વારવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે પરંતુ ગોડ નગરપાલિકા તંત્ર આ જે સમસ્યા છે તેને દૂર કરવામાં બિલકુલ નિષ્ફળ નીવડ્યું છે બિલકુલ કરુણેશ અત્યારે આપ જે ઊભા છો ત્યાં ટીચર્સમાં પાણી તે ભરાયેલા છે પરંતુ સાથે જ્યાં હોસ્પિટલનો રસ્તો જઈ રહ્યો છે આ દ્રશ્યો પર અમને બતાવશું કે કેટલું પાણી ભરાયેલું છે લોકોને કેવી હાલાકી પડી રહી છે એ દ્રશ્યો પર અમને બતાવશો લોકોએ અત્યારે અત્યારે તંત્રએ પણ સૌ લોકોને સચેત કરી દીધા છે કે આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં અવરજવર કરવી નહીં કારણ કે અવરજવર કરવી તે ખૂબ જ જીવને જોખમી અવર કહી શકાય કારણ કે આ વિસ્તારમાં જે પાણી ભરાયેલા છે આપ જોઈ શકો છો અડધા જે વ્હીકલ છે તે તમામ ડૂબી ગયા છે એ રિક્ષા હોય ગાડી હોય આ ડૂબીલું દેખાઈ રહ્યું છે અને જે કોઈ માણસો અંદર જાય તો છાતી સમા પાણી અંદર ભરાયેલા છે અને જો અંદર જવાની કોશિશ કરે તો તે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે એમ છે જીવને જોખમકારક સાબિત થઈ શકે એમ છે હોસ્પિટલમાં જે દર્દીઓ છે એ સમસ્યા દર વર્ષની આ સમસ્યા છે આ સમસ્યાનો ઉકેલ નગરપાલિકા તંત્ર લાવી નથી શકી રહ્યું નડિયાદમાં જ્યારે વરસાદ વરસ્યો છે આપે કહ્યું કે બાર વાગ્યા થી વરસાદ વરસી રહ્યો છે સમગ્ર ખેડા જિલ્લામાં તો ખાસ નડિયાદની જો વાત કરીએ તો કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે અને સામાન્યતઃ જ્યારે આવી હોસ્પિટલનો રસ્તો હોય ત્યાં પાણી ભરાતા હોય છે તો શું નગરપાલિકા તંત્ર દ્વારા પાણી નિકાલની કોઈ વોટર પંપ કેવું કોઈ મૂકવામાં આવતું હોય છે કે જાતે જ પાણી ધીરે ધીરે ઓસળતું જતું હોય છે હા જી જે રીતે પ્રીતિ અહીંયા સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમમાં ધીરે ધીરે થોડા સુધારા કરવામાં આવી રહ્યા છે કરોડોના ખર્ચે દર વર્ષે અહીંયા આગળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવી રહ્યા છે પાણી નિકાલ માટેના હોય પમ્પિંગ સ્ટેશનો માટેના હોય આ તમામ જે કરોડો રૂપિયા દર વર્ષે ફ્રી મોન્સૂન એક્ટિવિટીના નામે ખર્ચવામાં આવી રહ્યા છે પરંતુ આ તમામ જે ખર્ચ છે એ પાણી સાથે વહી જતો હોય તે પ્રકારે ચોક્કસ અહીંયા જોવા મળી રહ્યું છે અને જે રીતે દર વર્ષે નગરપાલિકા તંત્ર દ્વારા જાહેરાતો કરવામાં આવે છે કે આ વર્ષે જે સમસ્યા છે એ સમસ્યા દૂર થશે પ્રીમોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે કાંસો સાફ કરી દીધી છે આટલા કરોડના ખર્ચે કાંસ સાફ સફાઈ કરી છે તમામ પ્રકારની યોજનાઓ તે લાવે છે અને ફક્ત કાગળ ઉપર કામ કરે છે પરંતુ તે જે કામગીરી છે તમામ કામગીરી આ વરસાદ પડતાની સાથે જ તમામ કામગીરી પાણીમાં ધોવાઈ જતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા મળી રહેતા હોય છે અને જે નાગરિકો છે નાગરિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તે દર વર્ષની જેમ આ વર્ષે પણ યથાવત જોવા મળી રહ્યો છે અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે એક યુવતી છે તે યુવતી પણ ભર વરસાદની અંદર આ કેળ સમા પાણીમાંથી પસાર થવા મજબૂર બની રહી છે અને તે આ પાણીમાંથી આવી રહી છે આ જ પ્રકારે અનેક લોકો હોસ્પિટલમાં આવતા જતા લોકો છે તે પણ આ ભારે પાણીમાંથી પસાર થવા મજબૂર બનતા હોય છે અને આ જ પાણીમાંથી આવતા હોય છે આપણે અહીંયા બાજુમાં બતાવી દઉં કે આ બાજુમાં જે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કાંસ છે અને કાંસની અંદર ગટરના ગંદા પાણી જઈ રહ્યા છે અને આ જે પાણી છે તે પાણી આ વરસાદી પાણી સાથે મિક્સ થઈ રહ્યા છે ત્યારે આ જે જતા આવતા જે પણ લોકો છે એ લોકોને પણ શારીરિક તકલીફો પરેશાની થાય તેવી સંપૂર્ણ સંભાવના છે સ્કીન લગતી પણ અહીંયા અનેક બીમારીઓ થઈ શકે છે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે જે રીતે આ જે જોવા મળી રહ્યું છે એ આ કાંસના દ્રશ્યો આપણે બતાવી રહ્યું છું કે આ કાંસ છે કાંસની અંદર ગટરના ગંદા પાણી અત્યારે વહી રહ્યા છે અને બીજી તરફ આ દિવાલની આ સાઈડ આપ જે જોઈ રહ્યા છો તે અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે વરસાદી પાણી છે અને આ જે રસ્તો છે આ રોડ આખો રોડ અને કાંસ બંને એક સમાંતરે થઈ ગયા હોય તે પ્રકારના અહીંયા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા ઉદ્ભવે છે કરોડોના ખર્ચો ખર્ચાઓ કરવામાં આવે છે પરંતુ આ પરિસ્થિતિમાંથી માંથી નડિયાદ વાસીઓને ક્યારેય છુટકારો નથી મળી રહ્યો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે છુટકારો મળશે બિલકુલ આભાર કરો તમામ વિગતો માટે